થોડુંક જીરું વધ્યું હતું ને, 3-4 બોરી એટલું યાદ ભરાઈ દીધું રિક્ષામાં. એ મેડે મને એમ થાય કેટલો શોખીન છે, મોટો થાય ને 100% મારે ને JCB લઈ દેવું પડશે આને.
ખાવાના બસરા દિવાળી.
ટાઈટ પડે હમણાં.
ઘણી પડે.
ઓહો હો હો.
ટાઈટની પડવાની શું કે હવે આ રેશાની કોમ.
હવે બી શું પહેરીશ?
હવે બસ આ ડગલી.
ડગલી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો.
આ તો હવે ટાઈટ પડી પોતો દિવાળી પહેલે ગુજરાત ટોમેટી તો આમ તો હવે તો
આશા કસ બધા ઠીક છે. હા, જય દ્વારકાધીશ. આ સાલ થોડુંક લેટ ઠંડી પડી, નકર ગઈ સાલ તો દિવાળી આસપાસ ચાલુ થઈ ગઈ હતી.
નહીં પડી.
આ સાલ હવે ચાલુ થઈ, પણ ચાલુ થઈ એટલે જબર ચાલુ થઈ એમ. બસ ચાલતા ચાલતા દૂધ ભરાવા થોડા ઘણી કસરત પણ થઈ જાય. આ બધું આડું કરવું પડે, નકર રાતે છે ને ગાયું આટલા બધું પાજી જ નાખે. દસ બસ દૂધ ભરાઈ ગયા ને થોડો ટાઈમ થઈ આપણા પાસે હજી પોણો કલાકનો, તો આખો ભારો તો નહીં થાય, થોડા ઘણું ખટ લઈશું. બીજું પાપા લઈને પૂરો કરશે, આપણે જેટલું લેવાય એટલું લઈને મૂકી દઈશું એમને, બીજું વધઘટ એ પૂરું કરશે.
આ લાટકો ચા કન બાંધ્યો છે?
ઓયા સામે છે લે
ત્યાં આ ક્યાં આવે?
ચમ.
ક્યાં કને? આ ત્રણેય વાયર જોઈ.
હા, આ ઘરે લાવ્યો તો આટકો આટણો થોડો હોય.
નથી લાયો હજી તો નહીં આયા.
એ લાઈટ ભરાયો પ્રો મેં તમારી પેલો આટલો હે અત્યારે ઝાટકો ચેક કર્યા કે ઝાટકો તો નહીં આવતો કે અર્થિંગ ચમ મૂલ્યો મેલ્યો. ભાઈ આટણા કીધું ઝાટકો ના હોય, આટણા તો ઘરે લાઈને ભરાઈ દીધો હોય, કારણ કે આખી રાતનો તડાકા બોલતો હતો. નવી બેટરી છે મેં કાં તો તમને બતાવું, તાજા પૂરના ખોદેલું બતાવું તમને. તું કાલે પાણી વાળતો હતો એની પહેલાં પહેલાં ખોદી કાઢ્યું ને અંતર કેટલું ખબર, ખાલી આટલું જ, એટલો ફરક પડે.
જેટલી વસ્તુ પડી ગાડામાં, એક ગાડું કેટલી વસ્તુ હંગરી ગયું હે. અત્યારે ખાવાની ખાવ ચમ જમવાનું બની ગયું, હું ખાઈ લઉં અને આસુની મારો વિડીયો જોવે હેરા. રિક્ષા તો એને વાલી હતી. હા, થોડુંક જીરું વધ્યું હતું ને, 3-4 બોરી એટલો યાદ ભરાઈ દીધું રિક્ષામાં. રિક્ષા ગઈ. જમી લીધું, જમીન અને ટ્રેક્ટર આવ્યું છે વાવણી કરવા ઘઉંની, ભાઈને ઓટોમેટિક વાવણી છે ને, તો મેં એને બહુ બે મુલાકાત લેવા હતા. હરા મુલાકાત લેવી બેટા, આપણે મુલાકાત લેવી છે. તો જરા ખેતર બાજુ ઓટો રાતમાં, કારણ કે જો કે શિયાળો છે, હવે પિયતનું ચાલુ થયું ને કામકાજ, એટલે આખો દિવસ રાતે કામકાજ હોય એટલે ખેતરમાં રખડતા જ હોય. એમ ટ્રેક્ટર ચો આવ્યું? ઓહો, એ અહીંયા આવવું પડશે આપણે. વાહ વાહ, ચલો.
ટ્રેક્ટર હેડે હરું ચા મેડે હરું એ મેડે હરું હાક દે, હાક દે. ટ્રેક્ટર ચા મેડે હરું એ મેડે. મને એમ થાય કેટલો શોખીન છે, મોટો થાય ને 100% મારે ને JCB લઈ દેવું પડશે આને, JCB. અને એક તો ફરજિયાત ટ્રેક્ટર લેવું પડશે. આવું નહીં તો ટ્રેક્ટર લવર, એ આવા ટ્રેક્ટર લવર કેમ છે ને ટ્રેક્ટર ટાળ બીજું કશું દેખાય જ નહીં. ચો આવ્યું આવ્યું એ આવ્યું ભલે આવ્યું, આપણે શું નડે? બસ હેડો કરે, હેડો કરે, હવે ઘરે, હવે ઘરે. એ તો આથી આથી હેડছি, આપણે ઘરે હવે. હો ઘરે જવું છે ને. અમારા બાબુ છે ને એટલો બધો શોખી છે ને ટ્રેક્ટરનો, વાત જવા દો. પરાણે ઘરે લાવ્યો તાર અને મનાયો ટ્રેક્ટર ગયું ને ત્યાં સુધી. પછી મશીને ગયો ડીઝલ નાખવા, મશીન ચાલુ કર્યું. હવે પોણી આવ્યું છે, દશરથ વાળે એરંડા પોણી. આપણે સવારમાં થોડું રચકામ પોણી મેળવાનું છે, સવારમાં મૂકશું. ત્યાં સુધી આરામ કરીશ અને એડિટિંગ કરીશ. એડિટિંગ બાકી છે તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye.